તો આ તરફ સુરતમાં આહિર શૈક્ષણિક ભવન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. પૂર્વ કેન્દ્રીય મંત્રી જવાહર ચાવડાના અધ્યક્ષ સ્થાને કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં રાજ્ય સરકારના મંત્રી મુળુભાઈ બેરા, જામનગરના સાંસદ પૂનમબેન માડમ ઉપસ્થિત રહ્યા હતા. સદભાવના હોસ્પિટલ મહુવાના ચેરમેન કનુભાઈ કલસારિયાએ પણ હાજરી આપી હતી. લોક સાહિત્યકાર માયાભાઈ આહિર કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. જીપીએસસી, યુપીએસસીની તૈયારી કરતા વિદ્યાર્થીઓ બનશે આશીર્વાદ સમાન.
અને આ કાર્યક્રમના માધ્યમથી સમગ્ર ગુજરાતની અંદર આહિર શૈક્ષણિક ભવન નામ રોશન થયું છે અને આવનારા સમયમાં આહિર સમાજ શિક્ષણ ક્ષેત્રમાં હરેક ક્ષેત્રમાં, રાજકીય હોય, સહકારી હોય કે સરકારી ક્ષેત્રમાં આગળ વધવામાં આ ભવન નિમિત્ત બનશે.
આ શૈક્ષણિક ભવન એટલે કે આપણે યુપીએસસી, જીપીએસસીના જે જાહેર પરીક્ષાઓની તૈયારી કરતા એની માટેનું એક પ્રથમ પગલું છે. તો એમાં ઘણા આગળમાં આઈપીએસ, આઈએએસ અધિકારીઓ બને અને સમાજને નવી રાહ ચીંધે એવી.